DNTV, a leading local news channel of Vadodara.
રક્ષાબંધનના પર્વને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગોરવા વિસ્તારમાં આવેલ સીકે પ્રજાપતિ સ્કૂલમાં પ્રજાપતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બહેનોને રાખડીઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં ગોરવા વિસ્તારમાં આવેલ સીકે પ્રજાપતિ સ્કૂલમાં રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ભારતીય જનતા પાર્ટી અને ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બહેનોને નિઃશુલ્ક રાખડીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ ધારાસભ્ય દલસુખભાઈ પ્રજાપતિ, વિષ્ણુભાઈ પ્રજાપતિ, નરેશ પ્રજાપતિ, રાજેશ પ્રજાપતિ અને સ્કૂલના પ્રિન્સિપલ તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બહેનોને તેમના ભાઈ માટે રાખડી બાંધવા માટેની નિઃશુલ્ક રાખડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ હરિધામ સોખડા મંદિર, ગોરવા, પંચવટી અને છાણી તેમજ વિવિધ જગ્યાએ આ રાખડીનું વિતરણ કરવામાં આવશે તેમ રાજેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું.
સત્યનારાયણ.
આજે રાજન છઠનો દિવસ છે, ટાઈમ નહીં બગાડીએ, ફટાફટ રાખડી આપી બધાને અમે જવા માટેની છૂટ આપીશું.
એવી રીતે બેન પણ ભાઈને પ્રોમિસ આપે છે કે હું દુઃખમાં અને સુખમાં સદાય તારી સાથે રહીશ. આવો નિસ્વાર્થ પ્રેમ. હમણાં થોડાક દિવસ પર નો આ સંબંધ છે, ભાઈ બહેનની રક્ષા કરે. શ્રાવણ માસમાં રક્ષાબંધનના તહેવાર છે. 6 અલગ અલગ સ્થળે 10 તારીખથી લઈને 16. વંદે ચતુરભાઈ ઘોડા પર્વ નિમિત્તે દરેક બહેનોને રક્ષા. સૌને જય શ્રી કૃષ્ણ.
ખાસ તો જે જગ્યાએ જય માતાનું કહીને કે છે અમારી રક્ષા કરજો. આજે મેં રક્ષાબંધન અનુરૂપે આજે મહત્વ છે ભાઈ બહેનનું. એમાં
છે ત્યાં રામધૂન થશે.
સંખ્યામાં આજનો રક્ષાબંધનનો તહેવાર હોય ત્યારે મારા પધારા સૌ પત્રકાર ભાઈઓ પણ સાથે
છેલ્લા સોમવારે
છોકરાના હાથમાં ના આપતા.
આપવામાં આવે છે એ આપ સૌ સ્વીકારશો અને આપને આ ચાલુ પવિત્ર શ્રાવણ માસની સૌને ખૂબ શુભેચ્છાઓ. રક્ષા.
લઈ લો. ગીતાબેન.
સમગ્ર ભારતમાં શ્રાવણ માસમાં વર્ષોની પનાદેખા પ્રમાણે રક્ષાબંધનનો કાર્યક્રમ બહેનો ઉજવે છે અને ભાઈઓને આશીર્વાદ આપે છે. એવું રક્ષા પવિત્ર દિવસ ચતુરભાઈ ખોડાભાઈ ટ્રસ્ટે ભારતીય જનતા અનુક્રમે અમારે મંડળના 200 બહેનોને એ ઉપદા શહેરમાં જે કોઈ આવે તેને રાખડી ફ્રી આપવાની છે. 35,000 રાખડીઓ આ બહેનોને ફ્રી આપવાની છે. જય શ્રી રામ, જય શ્રી રામ.
આજે રક્ષાબંધનના પૂર્વ તહેવાર રૂપે ભારતીય જનતા પાર્ટી અને સાથે ચતુરભાઈ ખોડાભાઈ ચેરિટેબલ પ્રજાપતિ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે નિઃશુલ્ક રાખડી વિતરણનું આયોજન રાખવામાં આવ્યું છે. બહેનોને આજે દરેક બહેનને 5-5 રાખડી આપવાની. આ રીતે ભજન મંડળના અમારા જે મંડળની સંખ્યા 200 છે, દરેકની 200ની સંખ્યા મુજબ આજે અમારે 6000થી 7000 બહેનો છે. દરેક બહેનને 5-5 રાખડી આપીશું. આ રાખડી બહેનો તેઓ ભાઈઓને બાંધશે અને ભાઈઓની આ રાખડી બાંધી એ બહેનો આશીર્વચન આપશે કે મારા ભાઈનું રક્ષણ થાય આરોગ્ય રીતે તેમજ આર્થિક રીતે, એ પણ સાથે સાથે ભાઈની રક્ષા બહેન કરે અને બહેનની રક્ષા ભાઈ કરે. જ્યારે બહેનને જરૂર પડે ત્યારે ભાઈ આવીને ઊભો રહે અને એ મદદરૂપ થાય. એને એ અનુસંધાન રૂપે આજે આ સામાજિક આ તહેવારનો પ્રસંગ દરેક કોમ જ્ઞાતિ દરેકમાં ઉજવાય છે. આ તહેવારનું મહત્ત્વ આ પૂનમની દિવસે શ્રાવણ મહિનામાં આ નારિયેળી પૂનમ બી કહેવામાં આવે છે. જ્યારે બ્રાહ્મણો આ દિવસે પોતાની જનોઈ બદલે છે, તેમજ દરિયાઈ ખેડૂ ભાઈઓ આ દિવસે પવિત્ર તહેવારના દિવસે શ્રી દરિયાની પૂજા કરી દરિયા માતાને કહે છે કે અમારી રક્ષા કરજો, અમે નવો બિઝનેસ આજથી શરૂ કરી રહ્યા છે અને શ્રીફળ વધેરી એને શુભકામના સાથે એ દિવસથી દરિયાઈ ખેડૂઓ પોતે દરિયા માર્ગે બિઝનેસ કરવા માટે આગળ વધે છે. સાથે સાથે આજનું રક્ષાબંધનના દિવસે એટલું જ મહત્ત્વ આપે કે ભાઈ બહેનનો જે અમર પ્રેમ છે, જે એકબીજા માટેની લાગણી પ્રેમ એ કદાચ ઓછો થતો નથી. ભાઈ બહેનને યાદ કરે અને ભાઈ બહેનને યાદ કરતા હોય છે. આ રીતે આ સમાજનું સામાજિક રીતે આ તહેવારનું મહત્ત્વ ઘણું બધું હોય છે.